અને એસોસિએશન ના લોકોનું સત્તાવાર રીતે અનાવરણ સંસ્થાના પ્રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડના હસ્તકે કરવામાં આવ્યું જનરલ સેક્રેટરી તરીકે ડોક્ટર આલક કપુરિયાની નિમણૂક કરવામાં આવી હતી 28મી સપ્ટેમ્બરના રોજ નીલાદિત્ય બોટ ક્લબના સહયોગથી મૈસાગર નદીના રાયકા પાસ ટ્રેનિંગ અને કાયાકિંગ કેયુનું ઇનોગ્રેશન કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ ખુશી પવાર 79 ઇન્ડિપેન્ડન્સ ડે ઉપર આજે વડોદરા શહેર માટે અમે કાયાકિંગ એન્ડ કેનોઇંગ એસોસિએશનનું ઉદ્ઘાટન કર્યું છે અને એનો રોગો અમે આજે લોન્ચ કર્યું છે જેની આ હેડક્વાર્ટરના ઓફિસ છે અને અહીંથી બધાને માર્ગદર્શન આપવામાં આવશે કે કેવી રીતે કયાકિંગ કરવું કેવી રીતે કેનોઈંગ કરવું અને એની ટ્રેનિંગ માટે મહીસાગર નદીમાં રાયકા ફાજલપુર ફ્રેન્ચરી નીચે બોટ ક્લબ ઉપર

પ્રોપર સેફટી મેઝર્સ સાથે ટ્રેનિંગ આપશું અને પૂરેપૂરી તૈયારીઓ સાથે ખેલાડીઓને તૈયાર કરવા જઈ રહ્યા છીએ બાળકોને આ એક્ટિવિટી સાથે જોડો અને આવનારી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે સ્પર્ધાઓ ગુજરાતમાં થવા જઈ રહી છે એના તમે ભાગ બની શકો તો એના માટે એક સારું એવું પ્લેટફોર્મ અમે તૈયાર કર્યું છે તો આપ આવો અને એના ભાગ બનો જય હિન્દ